એ હાલ સાંભળજો, આપણા ગામની માલિકોર એ રોટલાની HARIFAE રાખેલ છે. જે બાયુ કે ભાયુ હારો રોટલો ઘડી બતાવશે એને હું સરપંચ પોતે 10,000 રૂપિયા ઇનામ આપીશ. એ હાલ સાંભળજો, આપણા ગામના તળાવમાં એ રોટલા કરવાની HARIFAE રાખી છે. જે ભાઈઓ કે બહેનો એ હારો રોટલો કરી બતાવશે એને હું 10,000 રૂપિયા ઇનામમાં આપીશ. સાંભળજો.
એ નાનજી દાદા, શીનો ઢોલ વગાડો હો?
એ બટા, એ આ ગામ લોકોએ મને સરપંચ કરી દીધો ને હારા મતથી જીતાડ્યો, એટલે મેં પોતે રોટલા ઘડવાની HARIFAE રાખી છે.
હે, રોટલા કરવાની?
અને જે બાયુ કે બોનો હારો રોટલો ઘડી દેખાડશે ને એને હું 10,000 રૂપિયા ઇનામમાં આપીશ.
એ સપલી તો હું જ હારો રોટલો કરીશ. એ હું કાયો કા ચૂલો લેતી આવું.
આમ તો જો આ આખી બજાર કેટલી ગંદી ભરી છે. આ ના પાડું હું કે અહીંયા કણે હંગોમાં કોઈ હંગોમાં મારા બેટા રાતે હંગી જાય સાના માણા. શું કરું? આમ જો હવે કોકના ગુ આપણે વારવાના, આમ મરતા હોય તો આઘા હંગવા. શું કરું? આ તો રાતે જાગવું છે, આયા બેહવું છે. મારો બેટો કયો હંગવા આવે છે ને ઈ જોવું હશે. કયે હંગણી થાય એટલે આ જઈ નહીં શકતી એટલે આઈ બેસી જાય.
એ હાલ હાલ મગના, અને આજ તો હે ને રોટલા તો હું જ ઘડી જોજે લે મગના.
હવે તું શું તાર પાસે ચૂલોય નથી, તાવડીય નથી.
લે પણ એમાં ન હોય કાંઈ નહીં. આ લે લે, આ ટપુ બાપાને શું રોટલા ઘડવા આવું તમારે?
તો મારે રોટલા ઘડવા નહીં હોય, મારે રેસ લેવો 10,000 રૂપિયા ઇનામ નહીં લેવું હોય.
હવે ટપુ બાપાને ખીચડી કરતા નથી આવડતું અને કે મારે રોટલા કરવા આને આવડે કોઈ દી?
નો આવડે.
તને ખબર છે નહીં આવડતી ખીચડી?
લે એ હાલો હાલો, અને મને એક નાનો એવો ટચડી કરવા દીજે, જો 10,000 હું જીતી જાવ તો.
હાલો હાલો હાલો. એ
એ હાલો મારી માયું, એવું કહેવાય કાંઈ ન હોય ને રોટલા બનાવવાની રે. એ રોટલા તો હું ધારા બનાવીને જીતીશ.
લે કે રોટલા ધુ એ મારી માં, યો માં. લે લે બનાય રોટલા. આગળ તો ચૂલો નોખો પડી ગયો, આમ કે હું રોટલા બનાવીશ. એ તારા રોટલામાં તો નકરા ભમોલા ઉપડે હે.
એ મારી માં તારા રોટલા ભંભોલા ઉપડતા છે ઈ તો હું આમ ફિટ કરી દઈશ પાછો હું, અને રેસ તો હું જ જીતીશ.
હવે મારી માં ભૂંડી લાગે રેસ તો સપલી જ જીતે સમજી.
એ ગામના બધા આવી ગયા ને સગના?
એ
એ હા.
એ તો આ HARIFAE ચાલુ થાય. એ પેલો વારો લેશે આ રેખલી અને દયા.
નાનજી દાદા, એ પેલો રોટલો મને કરવા દો ને.
એ તું પાથરો બધું બગાડી નાખી. આ છોડ્યું રોટલા ખડી તમે જોવો, અને જો હારો કરશો ને તો ઇનામ મળશે, નકર કાંઈ હું દેવાનો નથી તમને.
હાલો હાલો.
એ ઘડવાનું ચાલુ કરો બેટા. વાહ ભાઈ વાહ, દયાએ અસલ મજાનો રોટલો ઘડી નાખ્યો છે. લાગે છે કે રેખલી મારી શેડવી લેશે. વાહ, દયાએ જો રોટલો નાખી દીધો. મને લાગે છે કે આ હરીફાઈમાં દયા જ જીતવાની.
એ નાનજી દાદા, એ અમને હોતી જીતવા દીજો.
એ હો, આના પછી તમારો બેબેનો વારો આવશે
તો હારું, તો હારું,
અને જે હારો રોટલો ઘડશે એને ઇનામ મળશે 10,000.
તો જામો પડી જાય ને.
જોઈ લો કોનો રોટલો હારો છે.
હજી તો હાલે દયા રોટલો ફર્યો
દયાનો રોટલો હારો થયો છે અને રેખલીનો રોટલો હજી કાંઈ દમ વગરનો દેખાય.
ફર્યો.
એમ ના થાય નાનજી દાદા, ચીટિંગ કરે છે એવું થોડું હાલે.
ચીટિંગ કર્મા છોડી ઈ બિચારી હાથે ઈંધણા કાપી એવી છે અને ઘડે છે.
હાલે એ નાનજી દાદા, એ હું તો ઈંધણા ન લાયો.
એ તું નો લાયો તો પાખર ભાંગી લે, જવડવા જો પડ્યા.
આ તો હારું લ્યો.
હાલ એ રેખલીએ પોતાના વાળનો સીપીઓ લઈને રોટલો ફેરવ્યો.
ઓહો,
વાહ ભાઈ વાહ, દયાનો રોટલો કમ્પ્લીટ સડી ગયો છે.
હાલે દયા રોટલો સડ્યો હે. ઓ
અત્યારે પેલા ક્વાર્ટર ફાઇનલમાં રેખલીએ રોટલો, દયાએ રોટલો છેડવી નાખ્યો છે.
એ છોડી બાજમાં તું તારેથી રોટલો ન થયો એમાં તો દયાને માથે મારે છે. એ બાસ છોડ્યું બાસ. એ હવે તમારો વારો પૂરો થયો. આ હરીફાઈમાં દયાએ હારો એટલો ઘડી બતાયો.
હવે
એ હવે આ રાઉન્ડમાં બીજા રાઉન્ડમાં Shagno અને magno રોટલા ઘડશે. કેવા ઘડે છે એ જોયું જાય. પાણી હાથે જ ભરવાનું છે, ભરતાવો.
હે, આ મારે લોટ કેવો થઈ ગયો?
એ મને આમ તો લબડ્યું કે
એ આ શું કર્યું તે?
એ રો રો હું કરું છું થોડોક રોટ.
શું કરી ભલા માણા લોટની દઈ નાખી.
એ નાનજી દાદા, આ આપણેથી નો થાય હો.
આ નો થાય.
હા,
આમ જો, આ લોટ કેવો તમે દરાઈને આયા હે સગના?
શી ખબર આવો તો હોય છે. હું ભલા મળ્યો.
એ તમારાથી રોટલા નહીં થાય, આમ સાઈડમાં જઈને જોવો.
આમતા આમતા.
હા
એ હવે વારો છે. એ આ સોડી નામ શું છે?
એ મારું નામ સંપા.
એ આ સપલી અને રાજ્યો રોટલા કરશે ને તમે જોજો. રાજુએ લોટનું કચુંબર બનાવી નાખી. એમ થાય કે જાણે લોટમાં સાજ ફેરતો.
એ રાજુ, એ તમારું રોટલા કરવાનું કામ નહીં.
આમ જોવો ચંપાએ કેવો છે લોટ બાંધી વાર્યો.
હા હે
એ રાજુ હવે તારેથી રોટલો નહીં થાય. એ હવે ત્રીજો વારો છે આ ડોશી અને ડોહો.
એ મારથી નહીં થયા, બધું બગાડીને મું ઓલો.
એ તું આખી જા.
એ સપલી હારે જાય ને અહીંયા ખબર પડશે તને.
હા,
મારી માં ઘીરે કોક દીક રોટલા ઘડતી હોય તો આવડે.
હાલે એ ડોશીએ ચાલુ કરી દીધું.
એ ટપુ દાદા, એ તમે ભાળો છો કે શું આ કર્યું?
હાલે
એ પણ પાણી જાડું થઈ ગયું, લબડ્યું થઈ ગયું. હવે આ નહીં થાય મારે.
એ હવે ઊભા થાવ અને તમે હાથ ધોયાવો. આ જો ડોશે કેવો રોટલો કસલ મજાનો બનાવવા મંડી.
લે, આવો લોટ કેમ હે?
એ આ ડોશીને તો ઘરે છોકરાને વહુ રોટલા કરે એટલે મારી માન છે રોટલા બનાવતા આવડે, 10,000 ઇનામ લેવા આવી.
હે ડોશ,
એ તું સાની માની મોજે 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 મોજે.
એ મેં અહીંયા HARIFAE રાખી છે, એ તમને બાજ વાળવાના નથી. મારે આ છોડીને લોટ લોટ કરી નાખી. આ છોડી હંથી દાદા મત લાવી હતી અને મને સરપંચમાં ચૂંટાઈ દીધો.
હે
નાનજી દાદા, આમ જો મારો રોટલો હે ને અસલ છે, જોઈ જોવો.
અમે આયા તા મત દેવા.
હવે ઈ તો મારો છે, લે મારી માં.
તે મેં રોટલો ઘડ્યો.
બીજાનો રોટલો હવે મારો નથી, મારો છે. હાલતી નહીં થા. લે માદી.
એ રોટલાની સોર્યું કરોમાં એ હંથીન હારો રોટલો આ દયાએ ઘડ્યો ઈ તો તમે ભાળ્યો ને.
હા ઈ હાસુ,
હા. એ સાંભળો, હવે રોટલા તો તમે ઘીરે શીખજો. આ હરીફાઈમાં તો દયાએ હંથીન હારો રોટલો ઘડી બતાવ્યો, એટલે હું સરપંચ હોવાને ધોવાથી આ દયાને એ 10 રૂપિયા ઇનામ આપી અને વિજેતા ઘોષિત કરું છું.
હા ઈ હાસુ હો.
એ 10 રૂપિયા.
એ 10,000 રૂપિયા. એ હું ક્યાં નિયાળે ગયો છું ભણવા, અમારો વારો આવ્યો તઈ નિયાળ્યું જ નથી. એ હાલે દયા ગણી લેજે, 10,000 પૂરા છે ને.
એટલે હા હે
અને આ જીતની ઉમંગમાં એ તમે બધા ઘડીક ડિસ્કો લ્યો અને હું ઢોલ વગાડું.
હા વગાડ હાલો ના.